ભારતના ઘણા વીરોએ એવા બલિદાન આપ્યા છે કે એમના નામ આજે ઇતિહાસના પાના પર સોનાના અક્ષરથી જડાઈ ગયા છે. તેમની બહાદુરી, નિડરતા, સાહસ અને વીરતા આજે પણ લોકો નથી ભૂલી શક્યા. આ વિડીયોમાં આપણે એવા જ એક યોદ્ધાની વાત કરીશું. સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્ઞાન ગુજરાતીમાં અને આ વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો. ઔરંગઝેબનું ધ્યાન તેના સૌથી મોટા દુશ્મન છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર છત્રપતિ સંભાજી પર હતું. ઔરંગઝેબ છત્રપતિ સંભાજીને પકડીને એમને ક્રૂર સજાઓ આપવા માંગતો હતો. ઔરંગઝેબ બીજપુર પહોંચ્યો અને દરબાર લગાવ્યો અને પૈસાનો ઉપયોગ કરીને નાના મરાઠા રાજ્યોને પોતાના તરફ લઈ લીધા અને હવે જીત બહાદુરીથી નહીં પણ સોચી સમજીને મેળવાની હતી. અને આનો પ્રભાવ એ પડ્યો કે મરાઠાઓ વેરાઈ ગયા અને પોતાના ભવિષ્યને લઈને ચિંતામાં આવી ગયા. ઔરંગઝેબ હવે છત્રપતિ સંભાજી મહારાજને પકડવા માટે તેના આયોજન કરવા લાગ્યો હતો. એને ચેતવણી આપી હતી કે છત્રપતિ મહારાજ જે રાજગઢ અને પહાલા જેવા કિલ્લાઓ વચ્ચે પોતાનું સ્થાન બદલતા હતા, એમને ખાલી મેદાનવાળી જગ્યામાં જ પડકી શકાય એમ છે. એને છત્રપતિ શિવાજી મહારાજના પરિવાર, વિશેષ રૂપથી શિર્કે ખાનદાની સાથે છત્રપતિ સંભાજી મહારાજ પકડવાની યોજના બનાવી. ઔરંગઝેબ છત્રપતિ સંભાજી મહારાજ અને કાલેશના ઘાટ સંબંધને એમની કમજોરી માની લીધી. આ વાતનો ફાયદો ઉઠાવીને રણનીતિ તૈયારી કરી. મુગલ સમ્રાટ મુખરબ ખાને કોલ્હાપુર તૈનાત કર્યો, જેનાથી એ પન્હાલાથી છત્રપતિ સંભાજી મહારાજને પકડી શકે. સાથે મુગલ સેનાને અહેમદનગર રવાના કરવાની યોજના બનાવી લીધી. બીજી તરફ છત્રપતિ સંભાજી મહારાજ વેશુબાઈ, રામરાજા અને બીજા અનેક સલકારો સાથે ગંભીર વાતની ચર્ચા કરી રહ્યા હતા. મુગલોએ કેટલાય ખાસ જગ્યા પર પોતાની હાક જમાવી લીધી હતી. એમની સેના રાયગઢના પહાડો સુધી પહોંચી ગઈ હતી ને આ બાજુ છત્રપતિ સંભાજી મહારાજ પોતાની રણનીતિ બનાવી રહ્યા હતા. છત્રપતિ સંભાજી મહારાજ કળશીજીને અંગ્રેજો જોડે વાતચીત કરવા માટે મોકલ્યા હતા, પણ એમને ત્યાંથી કોઈ મદદ ના મળી. આવી સ્થિતિમાં છત્રપતિ સંભાજી મહારાજને નિર્ણય લીધો કે એ 100 ઘોડેસવારો સાથે પન્હાલા જશે. એમને ખબર હતી કે મોટી સેના જોડે લઈ જવાની મુગલો ધ્યાન તેમના પર પડશે, જેમાં એમની યોજના વિફળ થઈ શકે એમ હતી.
છત્રપતિ સંભાજી મહારાજ પન્હાલા માટે રવાના થઈ ગયા એ જાણ્યા વગર કે મુખરાબ ખાન કોલપુર પહોંચી ગયો છે. મુખરબે પોતાના જાસૂસ રાયગઢ, પન્હાલાના આજુબાજુ ફેલાવી દીધા હતા, કેમ કે છત્રપતિ સંભાજી મહારાજને ગિંજી અને વેલોરની બાજુ જતા પકડી શકાય. છત્રપતિ સંભાજી મહારાજની પન્હાલા સુધીની યાત્રા કોઈપણ જાતની અવચળ વગર પૂરી થઈ અને ત્યાંથી એમને કાલશને બચાવ્યા. છત્રપતિ સંભાજી મહારાજે સોલજાઈ માતાના મંદિર જવાનું યોજના બનાવી. કોંકણ સામંતો પણ મોગલોના આધીન થઈ ગયા હતા અને આ સંઘર્ષને વધારે મજબૂત બનાવી રહ્યા હતા. ઘટતા સંસાધનો અને વધતા ખર્ચ છત્રપતિ સંભાજી મહારાજ માટે મોટી ચુનૌતી હતી. વિશાલગઢથી ઉતરીને છત્રપતિ સંભાજી મહારાજે સંગમરમેસરમાં પોતાના સેના એક કરવા માટે યોજના બનાવી. ઘાટ, જંગલો અને પહાડોમાં થઈને સંભાજી મહારાજ કોંકણ પહોંચ્યા. ત્યાં ઘાટીના નીચે એમની ઘોડેસવાર સેના રાહ જોતી હતી. બીજી બાજુ મુખરબ ખાન કોલ્હાપુર પાસે પોતાના હજારો ઘોડો સવાર સાથે બેઠો હતો. મુખરબ ખાનને પોતાના જાસૂસોને સમાચાર આપવાનો આદેશ આપ્યો અને 1000 ઘોડેસવારોને તૈનાત કરી દીધા જે પહાડોમાં લડવા માટે માહિર હતા. કોલ્હાપુર અને પન્હાલા પાસે મરાઠાઓ એક નજરે મુગલ સલ્તનતના શિબિર સામે બેઠા હતા. આ ઇલાકામાં હલચલ ઓછી જોવા મળતી હતી, પણ મુખરબ ખાન સતર્ક હતો. એ જાણતો હતો કે કોંકણ અને બેલગાવના વિસ્તારમાં ભારે ઘોડેસવાર અને હાથીઓનો ઉપયોગ અસફળ સાબિત થશે. છત્રપતિ સંભાજી મહારાજ દેવારૂપ પહોંચી ગયા. આ સમય મુખબર ખાનને સમાચાર મળી ગયા કે પહાલાથી દેવરૂપ એક મરાઠા ટુકડી જતા હોવા મળી અને એને એના જાસૂસોને આ વાતના સમાચાર લેવાનો આદેશ આપ્યો અને આના વચ્ચે મુખબર ખાન પોતાની 2000 ઘોડેસવાર લઈને સંગમરમસવરના જંગલોમાં સંભાજી મહારાજને ફસાવવા માટે આગળ વધે છે. અહીં દેવીના દર્શન કર્યા પછી છત્રપતિ સંભાજી મહારાજ સંગમરમેશ્વર પાછા રવાના થયા. મરાઠા શિબિર જોડે પહોંચે ત્યારે સૈનિકે એમને કીધું કે પહાલા દિશા બાજુથી મુગલોને આવતા જોયા. શરણપદગોડપને ખતરાને જોઈને સંભાજી મહારાજને કીધું કે એ 200 ઘોડસવાર લઈને સાંકડા રસ્તે થઈને ચાલતા નીકળી જાય. પણ ત્યાં જ છત્રપતિ સંભાજી મહારાજને ખબર પડી કે કાલસ પાસેના પહાડોમાં અનુષ્ઠાન કરતા હતા. ઘણી ચેતવણી આપ્યા છતાં છત્રપતિ સંભાજી મહારાજ એમને લાવવા માટે પાછા જાય છે. કાલશ જુએ છે કે તે મુગલ ઘોડે સવારથી ઘેરાઈ ગયેલા છે.
અને તે તલવાર લઈને શહેરની બાજુ દોડે છે. છત્રપતિ સંભાજી મહારાજને શોધવાના પ્રયાસમાં એક તીર એમના ખભા ઉપર વાગી જાય છે અને તે જમીન પર પડી જાય છે. અને આ બધા વચ્ચે મુખરબ ખાન મરાઠા શિબિર પર હુમલો કરી દીધો અને મરાઠા સેનાને ક્રૂર રીતે કતલ આમ કરી નાખી. શરણપદ ગોડપનોએ આ યુદ્ધમાં વીરગતિ પામ્યા. જ્યારે છત્રપતિ સંભાજી મહારાજ સંગમેશ્વર પહોંચ્યા તો આખી સેના દુશ્મનોથી ઘેરાઈ હતી. આ બધી હાલત જોઈ એમને ગંભીરતાથી એમને સરદેસાઈના ઘરે શરણ લીધી અને છેલ્લું યુદ્ધની તૈયારી શરૂ કરી. છત્રપતિ સંભાજી મહારાજ કાલસની બૂમ સાંભળીને સરદેસાઈના ઘરેથી બહાર નીકળ્યા અને તરત જ એ મુગલ સેનાથી ઘેરાઈ ગયા. મુખરબ ખાન બધા ઘરની તલાશી લેતો હતો. લોકોને જંજીરોથી જકડીને લઈ આવતા હતા. મુખરબ ખાનની નજર સંભાજી મહારાજ પર પડી ત્યારે ઔરંગઝેબના મોકલેલા સંભાજી મહારાજના ચિત્રને જોઈને એમને ઓળખી જાય છે. ઘાયલ અને કેદ કરેલા કલસને પણ એની સામે લાવવામાં આવ્યા. મુખરબ ખાને પણ એન સંભાજી મહારાજના કરીબી સંબંધી છે તેવું ઓળખી લે છે. છત્રપતિ સંભાજી મહારાજ તથા કલસ અને બીજા એમના સાથીદારોને પણ કેદ કરી લે છે. એમના મોં બંધ કરી દીધાને એમને ઘોડો પર લાદી લીધા. મુખરબ એમને જંગલો વચ્ચે થઈ લઈ ગયો, કેમ કે બીજા મરાઠાઓ ખબર ના પડે. અને આ બાજુ ઔરંગઝેબ છત્રપતિ શિવાજી મહારાજની આપવાની તૈયારી કરી રહ્યો હતો. જ્યારે કેદીઓને કિલ્લામાં લાવવામાં આવ્યા તો એમની ગરિમા છીનવી લેવામાં આવી. ત્યાં પહોંચીને છત્રપતિ સંભાજી મહારાજ અને કલસને મશ્કરીઓ જેવા કપડાં પહેરાવ્યા. એમના માથામાં ઘૂંઘરૂ વાળી ટોપી પહેરાવી અને એમના ગળામાં ગાયોની ઘંટડીઓ વળગાડી. છત્રપતિ સંભાજી મહારાજના હાથ લાકડાથી બાંધવામાં આવ્યા, જે તેમના ખભા પર મૂકવામાં આવ્યું હતું. તેના પછી કેદીઓને ઊંટો પર બેસાડીને ગલીઓ ફેરવે છે અને ચારે બાજુ મુગલ સૈનિક અને દર્શકો બૂમો પાડતા અને અપમાનજનક વાતો કરતા હતા. ઢોલ અને અપશબ્દો વચ્ચે છત્રપતિ શામળાજી મહારાજ અને કાલસ એકદમ શાંત અને અડગ રહ્યા હતા. એમની આંખોમાં ના શરમ હતી કે ના તો કોઈ હારનો ડર હતો. આ ક્રૂર રેલી બહાદુરગઢ કિલ્લાની દીવાને આમમાં પૂરી થઈ. ખૂનથી તથપથ અને સાંકળોથી બાંધેલા છત્રપતિ સંભાજી મહારાજ અને કાલાશને એક મોટા રૂમમાં લાવવામાં આવ્યા. ત્યાં ઔરંગઝેબ તમને રાહ જોતો હતો. કેદીઓની સાંકળો નીચેના પથ્થરો સાથે અથડાઈ રહી હતી, એને ખૂનના દાગ છોડી રહી હતી. આ સમય મરાઠાઓ બધા સમય કરતા બહુ જ કાળો હતો, જ્યાં અપમાનની બધી હદો વટાવી દીધી. દીવાને આમમાં ઉભેલા ઔરંગઝેબની નજર સંભાજીની નજરો સાથે મળે છે. ઘણા અપમાનો અને પીડા આપ્યા પછી પણ છત્રપતિ સંભાજી મહારાજને સમર્થ રામદાસજીના શબ્દો યાદ આવે છે.
કંઈક ક્રોધ રાખો, કંઈક ધૈર્ય રાખો. આ બાજુ ઔરંગઝેબ પોતાની જીતની ખુશીનો ગર્વ મહેસૂસ કરીને અલ્લાહને શુક્રિયા કરવા માટે નીચે બેસે છે. એ જ સમય કાલસે એક શક્તિશાળી કવિતા સંભળાવી. રાજા, તમે છો લોહીના દેવતા. તમને જોઈને બાદશાહે પોતાની તખ્ત છોડી દીધું અને ધીંચડે પડી ગયો. તમે એનું સન્માન માનો. આ વાક્ય સાંભળીને ઔરંગઝેબ ભડકી ઉઠ્યો અને તરત કેદીઓને હટાવવાનો આદેશ આપ્યો. છત્રપતિ સંભાજી મહારાજ અંધારી કાળ કોટડીમાં હતા. તે શારીરિક રીતેથી તૂટી ગયા હતા, પણ માનસિક રીતે બહુ જ અડગ હતા. તમને પોતાના પિતાજીના શિક્ષણથી પ્રેરિત થઈને મરાઠાઓ દિલોમાં સ્વતંત્રતાની જ્યોત સળગાવનો સંકલ્પ કરી ઔરંગઝેબ સામે ઊભો હતો. છત્રપતિ સંભાજી મહારાજ હસ્યા અને એમનું આ હસવું એ ઔરંગઝેબ ગર્વને તોડતું હતું. કરી ઔરંગઝેબ એમને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો, એમના વંશ અને એમના પિતાના કથિત અને ગદારીની વાતો પણ કરી, પણ છત્રપતિ સંભાજી મહારાજ ઉપર તેનો કોઈ પણ અસર ના થયો. છત્રપતિ સંભાજી મહારાજ પોતાના સામે ઊભેલા ઔરંગઝેબના અત્યાચારની ગણતરી કરાવે છે. સરમદ અને ગુરુધે બહાદુર પર અત્યાચાર અને આખા ભારતમાં ફેલાવેલી ક્રૂરતા અને લોહીની વહાવેલી નદીઓ ઉલ્લેખ કર્યો. છત્રપતિ સંભાજી મહારાજની વાતો ઔરંગઝેબ ચકનાચૂર કરી દે છે. એના પછી છત્રપતિ સંભાજી મહારાજને બેરહેમીથી મારવામાં આવે છે. એક મહિનો વીતી જાય છે. છત્રપતિ સંભાજી મહારાજ અને કાલશને ઇસ્લામ અને મુગલ સામ્રાજ્યના દોષી કહેવામાં આવે છે. મુખ્ય કાજી 15 દિવસની શારીરિક યાતના અને મોતની સુનવાઈ કરવા આવે છે. સજાના દિવસે છત્રપતિ સંભાજી મહારાજને સાર્વજનિક સ્થાન સુધી ઘસેડીને લઈ જવામાં આવે છે. એમની ચારે બાજુ ભીડ હસતી અને બૂમા પાડતી હતી. જુલ્ફગાર ખાન જલાદોની સાથે લાલ અંગારા અને લોખંડના સળિયા લઈને ત્યાં આવે છે. ઔરંગઝેબ બાજુના એક તંબુથી આ બધું જોઈ રહ્યો હતો. છત્રપતિ સંભાજી મહારાજ આવનારા અત્યાચારો માટે પોતાને તૈયાર કરી રહ્યા હતા. જુલ્ફગાર ખાન અને જલાદ પોતાના ઉપકરણો લઈને આગળ વધે છે. છત્રપતિ શામળાજી મહારાજના ચહેરા ઉપર નાનું સ્મિત કરતા હતા. મહારાજનું મોં જબરજસ્તી ખોલવામાં આવે છે અને જીભ પર ગરમ ગરમ ચીપોયોથી પકડવામાં આવે છે અને એને ખેંચી લેવામાં આવે છે. ઔરંગઝેબ એમને છત્રપતિ શામળાજી મહારાજની આંખો નીકાળી લેવાનું કહે છે. રાયગઢમાં રાણીને યશુબાઈને છત્રપતિ સંભાજી મહારાજના નિર્દય મૃત્યુના સમાચાર મળે છે. એમને કહેવામાં આવે છે કે પહેલા એમની જીભ ખેંચી લીધી અને પછી આંખો નીકળી લીધી અને છેલ્લે કોરેગામમાં એમના શરીરના એક એક અંગ કાપી લીધા.
છત્રપતિ સંભાજી મહારાજના 9 વર્ષના શાસન અંત લોહી અને બલિદાનથી થતો. ઈશુભાઈ પોતાના દુઃખને રાષ્ટ્રના માટે હથિયાર બનાવવા માટેની શપથ લીધી. આખ દખનમાં મૌન ક્રાંતિ માહોલ થવા લાગ્યો. કારીગર, આદિવાસી અને જેને મુગલોથી દગો પણ કર્યો હતો, બધામાં છત્રપતિ સંભાજી મહારાજના અત્યાચારોનો બદલો લેવાની આગ લાગી. છત્રપતિ સંભાજી મહારાજના મૃત્યુ એ એવું આગ લગાવી જેને કોઈ મુગલ સેના ઓલવી નથી શકવાની. આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરો. જય ભવાની, જય શિવાજી.